ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. બેન જે સંખ્યા બોલે એ તમારે પહેલાં મને બતાવવાની અને પછી દસ દસના જૂથ અને છૂટા દ્વારા સંખ્યા બનાવવાની છે. સાનવી બેન, આવડશે ને? ચલો, પહેલાં એમ કહું કે બાર, તો બાર કેમ થાય?
દસ ને બે બાર.
બાર. તો પહેલાં શું લેવાનું? સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે બાર છે, બાર, તો દસના કેટલા જૂથ આવશે?
એક.
એક. કેટલા જૂથ આવશે? એક. ચલો, એક જૂથ મૂકો. દસની એક માળા એટલે દસ એકમ. જો, આ કેટલા દસ તમે મણકા પરવેલા ને હમણાં દસ દસની માળા બનાવી ને કેટલા મણકા લીધેલા બેને? કેટલા મણકા આપેલા? દસ. કેટલા આપેલા?
દસ.
દસ. તો દસનું દસ એકમ એટલે કેટલા થશે? એક દશક. એટલે દસની એક માળા એટલે એક દશક. કેટલા થશે?
એક.
એક દશક. કેટલા થશે?
એક.
એક દશક. આને દશક કહેવાય. શું કહેવાય? દશક. દસ અને બે છૂટા એટલે બે મણકા મૂકવાના. એને આપણે એકમ કહીશું. આગળ આપણે ભણ શીખીશું. ચલો, થઈ ગયા બાર.
હા.
દસની એક માળા અને બે છૂટા, તો દસ ને બે બાર.
બાર.
આપણે એક અગિયારથી વીસ શીખી ગયા કે?
હા.
બસ એવી જ રીતે આપણે જૂથ બનાવવાના છે.
છ.
ચલો, આપણે કઈથી શરૂ કરીશું? ચાલો, આવી છે આપણે હેતાશ્રીથી. હેતાશ્રી, અઢાર. અઢાર સંખ્યા બનાવો પહેલાં. અહીંયા બનાવો, પછી બનાવો. ને સરસ. ચલો, દસના કેટલા જૂથ આવશે?
એક.
એક મૂકો. ચલો, અને કેટલા છૂટા આવશે? આઠ. સરસ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ.
હમ આઠ. સરસ. આ મનકો અહીં મૂકી દે બાજુમાં. ચલો, કેટલા બનાવ્યા એને?
અઢાર.
અઢાર. દસનું એક જૂથ અને આઠ મણકા છૂટા, તો દસ ને આઠ અઢાર.
અઢાર.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, આને પછી આમાં મૂકી દેવાના. ચલો, તમે બનાવો પંદર. નિધિને બનાવવાના છે પંદર. સરસ. ચલો, હવે સંખ્યા બનાવો દસના જૂથ દ્વારા. દસ એમ બોલવાનું. આ કેટલા કહેવાય?
દસ.
દસ.
એક.
અને કેટલા છૂટા આવશે?
પાંચ.
પાંચ. વેરી ગુડ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. હમ Very good. ચલો, ક્લેપ કરો નિધિ માટે. ચલો, દસ ને પાંચ પંદર.
પંદર.
તો દસનું કેટલું જૂથ આવશે?
એક.
એક. અને કેટલા છૂટા આવશે?
પાંચ.
પાંચ. તો દસ ને પાંચ પંદર. ચલો, ભવ્યાબેન નજીક આવો. તમે બનાવો બાર. ભવ્યાબેન, બાર કઈથી બનાવો ચાલશે. બાર બાર શોધો પેલા.
અહીંયા મૂકજે, અહીંયા આગળ તમને દેખાય. સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે જૂથ દ્વારા સંખ્યા બનાવો.
એક, બે,
કઈ બાજુ મૂકવાના મણકા? હમ ચલો સરસ. દસ ને બે બાર.
બે, બાર.
આવી રીતે આવી રીતે આમ સરસ મૂકવાના, આમ છૂટા છૂટા, એક બધાને ગણતા ફાવે એવી રીતે બનાવી દીધા ને. સાચું ભાઈ, સાચું છે ખોટું? ચલો હવે આવશે જયભાઈ, પછી માનવનો વારો.
સાચું.
જયને બનાવવાના ઓગણીસ. હમ તઈ બેઠા બેઠા જ બનાવો. તઈ તઈ તમારી જગ્યા બનાવો ઓગણીસ. સરસ. ચલો હવે કેટલા જૂથ બનાવવાના? દસની કેટલા જૂથ બનશે?
એક,
એક. અને કેટલા છૂટા? નજીક રાખો એટલે ફટાફટ મુકાઈ જાય. કેટલા છૂટા આવશે બેટા?
નવ, નવ.
નવ. સરસ. એક, બે, એમ બોલો.
એક, બે, ત્રણ, ચાર,
હમ હમ
પાંચ, છ, સાત,
હમ
આઠ,
હમ સરસ, વેરી ગુડ.
નવ,
ક્લેપ કરો, ક્લેપ કરો. Very good. ચલો દસ ને નવ કેટલા થાય?
ઓગણીસ,
ઓગણીસ. ચલો ઓગણીસમાં એક ઉમેરીએ તો કેટલા થાય?
વીસ.
વીસ. સરસ, વેરી ગુડ. ચલો હવે કોણ આવશે? માનવ આવી જા.
બેન જુઓ, જલેબી આવે.
નજીક નજીક આવી જાઓ, નજીક નજીક આવી જા. ચલો માનવને બનાવવાના છે ચૌદ. દસ ને ચાર ચૌદ, એકડ ચોગડ.
ચૌદ.
સરસ. ચલો દસની કેટલી માળા આવશે? માળા મૂકો પેલા. પેલા શું મૂકવાનું માનવ? હા, ભૂલી ગયા ને એમને? લે હું નજીક કરી આપું. ચલો હવે કેટલા છૂટા આવશે? એક બોલવાનું, ના બોલીએ તો ખોટું પડે.
એક, ત્રણ,
અને ચાર. સરસ. ચલો માનવ માટે ક્લેપ. વાહ ભાઈ વાહ. દસ ને ચાર.
ચૌદ, ચૌદ,
માનવ દસ ને ચાર. હા, એમ બોલવાનું, શરમાવાનું નહીં. ચલો નિકુલભાઈ આવે. નિકુલને બનાવવાના છે સોળ. જોઈએ આપણે કેવી રીતે બનાવે છે નિકુલભાઈ. આ બધું મૂકી દેવાનું પાછું હતું એમને આવી રીતે. ચલો હવે સોળ બનાવો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો હવે દસના અહીંયા આને અહીંયા રાખવાનું એટલે તાર માળા બની જાય, સરસ મજાની જૂથ બની જાય. એક એક લઈ લે, નજીક લઈ લે આમ. એક બોલો, પછી
બે, ત્રણ,
પછી
ચાર, પાંચ, છ.
હમ સરસ. હવે મૂકવાના નહીં. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. વાહ ભાઈ વાહ. ચલો મિહિરનો વારો. મિહિરને બનાવવાના છે ચૌદ. એ બધું લઈ લો, આ બાજુ લઈ લો. ચૌદ બનાવો. ચલો પછી આયુષનો વારો. નજીક આવો તો આયુષભાઈ દેખાય. ચૌદ બનાવો બેટા.
એક, બે, ત્રણ, ચાર.
હમ હમ સરસ. તાલી પાડો ભાઈ મિહિર માટે. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો આયુષભાઈ આવી જાઓ, નજીક આવી જાઓ. જગ્યા કરો ભાઈ નિકુલ. ચલો હવે આવી જાઓ નજીક ભાઈ. આયુષભાઈ તમારે બનાવવાના છે અગિયાર. અગિયાર કેમ થાય?
એક બગડ.
અગિયાર.
બે એકડા અગિયાર.
હા, એક જ બગડ તો પછી આવે. બે એકડા અગિયાર. ચલો બીજી રીતે કઈ રીતે અગિયાર થાય જય?
દસ ને એક અગિયાર.
હા હા, એમ જ બોલવાનું, બે એકડા નહીં બોલવાનું. દસ ને એક અગિયાર. એ વહેલા વહેલા. સરસ. હવે મૂકવાના તો હું કામ મૂકે છો? આ આ ભાઈ સાચું છે?
ના,
આ કેટલા છે અહીંયા આગળ? જો કેટલા છૂટા લેવાના આપણે?
એક.
એક જ. ચલો આયુષભાઈ ફરી આપણે મૂલ્યાંકન કરીશું. ચલો હવે આવશે સાનવીબેન. સાનવીબેનને બનાવવાના છે વીસ. સાનવીબેનને બનાવવાના છે વીસ.
બે બનાવો બેન.
વીસ બનાવવાના, વીસ. જોઈએ આપણે સાનવીબેનને આવડે કે નહીં આવડતું. સરસ. છૂટા લેવાના હવે નહીં. સરસ, વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. મોટા ભાગના આવડી ગયું, એક બે જણને ભૂલ પડે છે હજુ, હે ને? સરસ. ચલો વીસ એટલે દસ દસ ના કેટલા જૂથ થયા?
બે.
બે. દસ અને દસ, તો દસ ને દસ વીસ. સરસ. ચલો ક્લેપ કરી દો મજાની.